લોહીનો નતો સંબંધ હતો લાગણી.
સોળા જમાવી દીધા છે રાજભાઈ. તમે કેટલી ખાધી?
આપણે બે ખાધે પણ વધારે પીતી દાળ.
તો દાળ મિત્રો અહીંયા એકડો.
એવી બને જ નહીં.
એ શું ખાવ છો?
આને કહેવામાં આવે છે તકમરિયા.
ગોંડો બાવળ. મહાદેવ ગાઈસ, અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. અને ક્યાં થયું જુઓ ભાઈ, વાડીએ હતો મિત્રો, સુકામે હતો. અમે માંડવી કાઢી નાખી તો અહીંયા ઢગલા પીડા બતાતા હશે, તો એને ધ્યાન રાખવાનું હતું મિત્રો. લીલ બિલ આવી જાય તો બધું ઉપાડીને વહી જાય, ખાઈ જાય, તો એને ધ્યાન રાખવું પડે. અને સવારના વાગી ગયા છે અત્યારે 8. અને અલાર્મ તો ભાઈ મેં ઘણાય મેકા હતા, પણ વાગ્યા નહીં કે મારે જગાણું નહીં એ નથી ખબર. ભાઈ ઘણાય મેકા હતા અલાર્મ, જુઓ 7 8 6 5 એટલા અલાર્મ મેકા હતા, પણ વાગ્યા નહીં કે જગાણું નહીં એ નથી ખબર. તો અત્યારે ગોદડા બોદડા હકેલી અને નીકળી ફટાફટ ઘરે. ઘરેથી એક ફોન આવી ગયો, અમારા મેન ફોનમાં ફોન આવ્યો તો એ જગાણું. અને જુઓ રાતે આ બધું પેક રાખવું પડે ભાઈ, નકર ઠંડી બહુ લાગે. તમને ખબર જ હશે હમણાં ઠંડી કેવી પડે. માવઠું ગયું છે અને ઠંડી ચાલુ થઈ, તો આ બધું ફટાફટ હકેલી લઈ અને નીકળી ફટાફટ ઘરે. ભાઈ બે ફોન આવી ગયા ઘરેથી. મિત્રો રાતનું 3 વસ્તુ ઓઢીને સૂતો હતો, 2 ગોદડા છે અને એક આ ધાબળો, બ્લેન્કેટ કહેવાય. તો 3 વસ્તુ ઓઢીને સૂતો હતો ભાઈ, બહુ ઠંડી હતી હકીકતમાં. આમાં હું સૂતો હતો જુઓ, અને મજા તો આવે સુવાની, પણ થોડી ઘણી ઠંડી વધારે પડે. જો ભાઈ રાતે આવું બધું લાવ્યો તો હું ખાવા. મિત્રો ભૂખ અહીંયા લાગે તો ભૂખ લાગે એટલે આવું લાવવું જ પડે અહીંયા બબલાને એવું. અને હવે ફટાફટ આ ઢગલે આટો મારતા આવી માંડવીના, કારણ કે 2 વાગે હું સૂઈ ગયો હતો, તો 2 વાગ્યા પછી કાંઈ આવ્યું કે નહીં એ ખબર પડી જાય. જો ભાઈ કાંઈ આવ્યું તો નથી, બધું સેફ છે. અને 2 અહીંયા લીલ હતા, 3 સોરી, 2 રોઝ હતા અને એક લીલ હતો. અને એને હું અહીંયા ઠેઠ મેકી આવ્યો રાતનો ભાઈ. મિત્રો 2 વાગ્યા હતા. જો ભાઈ પાથરો લઈ એટલે એની નીચેથી એટલી માંડવી નીકળે. જુઓ મિત્રો એક તગારું ભરાઈ જાય, આમાં બધે લાગઠ આખી વાડીમાં પીડી છે એટલી એટલી. જો અહીંયા પાથરા પડ્યા છે આવડા, અને કાઢવાની બાકી છે. ભાઈ આ રીતની કોને કોને ખરે મિત્રો એ કોમેન્ટ કરી નાખજો એક. અમારે તો હવે બહુ ખરે, એક એક તગારું નીકળે એવું. મેં આખા વાલામાંથી જો આ બાજુ તમને બતાવી છે, આ બાજુ નહીં, એ અમે આમાંથી જ વીણી <laughs> આ વાળતા જાય છે હાવણેથી. મિત્રો આ પંપ ઘરે લઈ જવાનો છે અને આ દવા. તો ભાઈ હવે ફટાફટ ઘરે નીકળી અને મોઢું પણ હું ઘરે જઈને ધોઈ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. તો બધા કામે હોત ચડી ગયા છે, બતાવતા હશે તમને. અને અમારું ગામ છે અહીંથી 4.5-5 કિલોમીટર આઘું છે મિત્રો. અમે ક્યારેક તો બસમાં બેસીને આવીએ, એટલું આઘું છે અમારું ગામ. થાણીઓ અહીંયા છે એનું, અને અત્યારે અમે વાહરવા લઈ લઈએ અને બહાર કાં અહીંયા હોય સાયો હોય તો અહીંયા બાંધી. પહેલાં તો મોઢું ધોવું જોઈએ ભાઈ, નીંદર હજી આવે મિત્રો. રાતના 2 વાગે સૂતો હતો. તો મિત્રો નાહી નાખ્યો છો અને નાસ્તો પણ કરી લીધો. અને હવે અત્યારનો પ્લાન છે અમારા ગુરુના આશ્રમે જવાનો પ્લાન છે, રાયડી પાટી. મિત્રો અહીંયા દાળ બનાવે ભાઈ એક નંબર અમારા ગુરુ, તો એ ખાવાનો પ્લાન છે અને થોડું ઘણું કામ છે. તો હવે મળી ડાયરેક્ટ આશ્રમે અને ભાઈ બહુ મજા આવશે, વિડીયોમાં બિના રહેજો.
મસ્ત ને હોવાય.
કેટલી વાર ખાધી હતી?
4-5 વાર ખાઈ ગયો.
અમારા બેયના ગુરુ છે કાં? નામ શું છે આપણા ગુરુનું?
દાસ બાપુ.
સેવાદાસ બાપુ. મારા દાદા જો અહીંયા માંડવી ખાવા મળ્યા. દાદા, ભૂખ લાગી ગઈ? કપા વીણીને આવ્યા કા? કેટલો રહ્યો કપા આવે?
થોડો ફેરો વીણી નાખ્યો.
ઠેક. દાડિયા ન કરવાનો હોય. બરસી, હાલ બહાર આવવું છે તારે? અય હાલ બહાર આવવું તો હાલ ખોલું, હાલ ખોલું, હાલ હાલે. અરે તો એ તરત આવી છે. અને બહાર બહુ રખડવું જોઈએ, પણ તડકો છે, બહાર કઢાય એમ નથી. એ હું ચાલુ કર્યું તે આમ કરતો
બાકસ.
ભડકા કરશો?
હા.
તાર પપ્પાને કેવા દે, કહી દઉં ને.
હા.
સુરત કઈ જવાનું છે હવે?
પમદી.
પમદી. તું કેટલામાં ભણશો?
બીજું.
છે ઝીનુડી. મિત્રો, આ ઉસ્તાદ છે, તબલા વગાડે ભાઈ એક નંબર. કારક સંભળાવી તમને. ઓલો ફોન કર્યો તો ઓલાને કે?
હા, આવે છે. ઈ ઉસ્તાદ છે.
મિત્રો, એક દોસ્તારની વાટે થઈ, આવે એટલે નીકળી અમે અહીંયાથી. વાળ જોવો ભાઈ, આના વાળની કિંમત છે. આમ નીસું જોતો, આમ આમ ઓલી બધું તો. મિત્રો જોવો, હવે મારે કરવા કેમ કરાય કે તબલા વગાડવાના? તબલા વગાડી તો આવા થઈ જાય.
ગમે એમ રાખવો.
આવી ગયો કે ઓલો? મિત્રો, આની વાટે હતા જવો અમે. રાજુલા હતો આ ભાઈ.
ઈ પણ ઉસ્તાદ છે.
હે,
ઈ ઉસ્તાદ છે.
આ હોત તબલા વગાડે ભાઈ એક નંબર. આ ભાઈના હોત સંભળાવે. મિત્રો, આ બે ઉસ્તાદ છે અને હું ક્યાંક ગાવાનું ચાલુ કરી દઈ. ત્રણે વિધે ક્યાંક જંગલમાં ને કરી પરભાતિયા ચાલુ. બે મંદિરા વગાડજો. રેડી?
હા.
જાવું ને ક્યાંક ભજન ગાવા? ધીનું નહોત આવડે. ધીનું એક ગીત ગાઈને ખેલ બેન, એક ગાઈ નાખ નહીં. લેની લેની, તાર મામા જોહે.
લોહીનો નતો સંબંધ નહીં ને.
લે લે, તાર મામા જોહે, તાર મામા.
પેલા તારું એક ને.
પેલા તાર
લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમકાતા એવી ભાઈબંધી અમારી. લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી, દોસ્તી નામે સમખા ભાઈ ભાઈબંધી અમારી.
મિત્રો, આવો છે આશ્રમ અને આવું કરીએ છીએ અમે. પૂર્ણી પૂરવાની છે આમાં માલ પૂરી પૂરીને. અને જો અહીંયા સટો બને છે,
ચા પાણીનો રસ પડ્યો છે ભાઈ.
સા પાણીનો લંચ પીડ્યો છે. આવડા તો આવ્યા છે 7 વાગ્યાના કા.
નામ
મિત્રો જુઓ, આ છે અમારા ગુરુ. મિત્રો, સટો બનાવ્યો છે એમાં બહુ મોટો એટલે કા
બહુ હાઈ ફાઈ હો.
50 તગારા અને 3 ઠેલી કે બે ઠેલી સિમેન્ટ.
બે ઠેલી હો.
ખાપશે કોણ આને?
અમે બે કેવાય બે પાવડે. મારા ગુરુ છે જોઈ લો.
મિત્રો જુઓ ભાઈ, અમારા ગુરુ બની કે ડાળ
બની ગઈ, બાપુએ કીધું આ જોઈએ.
ઠેક જાઓ.
ફાડ અડધો અડધો ફાડ ફાડ લે અડધો.
જો ભાઈ એટલું સણી નાખ્યું છે અમે, અને હવે જમી લઈ, પ્રસાદી લઈ લઈ અને બીજું બપોર પછી આ પૂરું કરી નાખવાનું છે આજ. કાં વિશાલ, કરી નાખું ને પૂરું? હવે દાળ ખાઈ લઈ કાં મિત્રો. હવે પ્રસાદી લઈ લઈ. જો બધા બેઠી ગયા છે ગુરુભાઈઓ. વિશાલ ઉસાત કરી દે.
હું બાકી છું.
હરિહર હરિહર હરિહર
હું બાકી. અરે
હરિહર. સોળા જમાવી દીધા છે રાજભાઈ. નિરાયતે હો. રાતે કેટલી રોટલી ખાધી?
ફૂલ પેટથી ખાવા હે.
ત્રણ. ત્રણ. કઈ તે આપો.
માર જેવો.
ને
કેટલી રોટલી?
ત્રણ.
વિશાલ તે કેટલી ખાધી રોટલી?
પાંચ હો ભાઈ.
5. તમે ખાશી ને?
પાંચ.
તમે કેટલી ખાધી?
આપણે બે ખાધે પણ વધારે પીતી દાળ.
મિત્રો મેં 2 રોટલી, અઢી રોટલી અને દાળ બહુ પીધી. તો દાળ મિત્રો અહીંયા એકડો. મિત્રો સા આવી ગઈ છે તો સા પી લઈ. બાસ બાસ બાસ. મેહુલભાઈ જો વેસે છે સા.
હા તો ભાઈ, ચા પીવા ગરમા ગરમ.
બસ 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 બસ. કાંઈ ન ઘટે.
આવી જાઓ ભાઈ સા પીવા અમારા આશ્રમે, ગુરુના આશ્રમે. આપણે દાળ ખાધી એવી તમે કેટલી વાર ઘરે ટ્રાય કરી?
મેં 3-4 વાર ટ્રાય કરી, મારા જ પપ્પા બનાવે એવી બને જ નહીં.
હા, એવી બીની?
એની મોજ જ અલગ.
મિત્રો કોને ખબર ભાઈ ઘરે ટ્રાય કરી તો એવી દાળ બને જ નહીં. અને બાપુ ખાલી કંઈક નાખી દે મસાલો, હા ત્યાં ઉપર મસાલા પીડાવે ને એ નાખી દે.
હા.
મિત્રો હવે આવ્યા છે આશ્રમની બહાર એકી પાણી કરવા. અને આગળ કામ કેટલું કર્યું એ બતાવી તમને. કાં એ શું ખાવ છો?
હા,
આમ કરો તો
આને કહેવામાં આવે છે તકમરિયા.
તકમરિયા ઓલું ઓલામાં આવે લીંબુ સિકંજી. મિત્રો એમાં આવે ને એ જ છે. આમાં નકરા છે તો આ ઝાડવા.
ગરમી માટે
જો ભાઈ આ છે તકમરિયાનું ઝાડ. આમાં લાગટ છે એવા. કાં અંદરથી કેવા નીકળે બતાવજો.
એટલે બ્લેક બ્લેક હોય. હા, બ્લેક કલરના જો બધા નીચે.
ફોકસ નથી મારતું. હા મિત્રો જો બ્લેક બ્લેક તમને બતાતા છે એ ખાવાના. કા પછી એનાથી કઈ વિટામિન મળે?
Vitamin C.
Vitamin C મળે મિત્રો. કિશનભાઈનું એવું કેવું છે. ગોંડો બાવળ મિત્રો, આને કહેવાય ગોંડો બાવળ, ગાંડો બાવળ, સોરી. જો ભાઈ પવન સખી અહીંયા નજીકમાં જ છે અને સનસેટ ચેક કરો ભાઈ, કાંઈ ઘટે જ નહીં.
રેડી કમ્પ્લીટ મિત્રો, એટલું કર્યું અમે, પણ આમાં ભીં પડી ગઈ ભાઈ. અને હવે બાપુની રજા લઈ અને ઘરે કામે હોલ ઠાકો બાકો નથી ને તો વાંધો નહીં. બાપુ કે ઓલી રૂમમાં હાલો. મિત્રો હવે રજા લઈ લઈ બાપુ પાસે અને નીકળી. જો ભાઈ પ્રસાદી લઈ લીધી છે. વહેલા આવ્યા ને તમે, એકાદો કોટ આપજો હો અમને.
ફૂલ વહેલા.
કોટ એકાદો કોટ લાવો ભાઈ.
બિલકુલ નહીં હોય, બિલકુલ નહીં હો ભાઈ, ગદ્દારી મત કરો. जैसे आए वैसे जाओ, जैसे आए वैसे जाओ ભાઈ.
તમે અહીં બેસી રહેજો.
ડીએનજી હો, રોડ ડીએન.
તો લાવો એકાદો ડીએનજી. વિશાલ એમ પહેરી ન લેવાય અપાય યાર, અમે ગાડીઓ વાળા છીએ.
ભાઈ યાર મરાઈ રહી ને યાર.
તમે સામે બેસી રહેજો તો અહીંયા. મિત્રો ઓલાના કોટ ઠપકારી લીધા તો અને આવડા નીકળી ગયા છે. એ ભાઈ સવારના આવ્યા હતા કેરી લઈને, એની ઘરની જ છે કેરી. તો ભાઈ ઘરે વહી આવ્યો છો અને જમી લીધું અને હવે કરી વિડીયો એડિટ. અને આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય હિન્દ, જય ભારત, મહાદેવ.